નમસ્કાર, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. લીંબડીનગરમાં મોડી રાત્રે તસ્કરો ઘરમાં ઘૂસતા જાગી ગયેલા મકાન માલિકે પોલીસને ફોન કર્યો તો પોલીસે મદદની જગ્યાએ ઉદ્ધતાઈ ભર્યો જવાબ આપ્યો. મોડી રાત્રે લીંબડીના ઝાલોદ રોડ ઉપર આવેલા રહેણાંક મકાનમાં આઠ જેટલા તસ્કરો દરવાજો તોડીને ઘરમાં પ્રવેશ્યા હતા. તે દરમિયાન મકાન માલિક જાગી જતા તાત્કાલિક લીંબડી પોલીસ મથકે ફોન કર્યો હતો અને જણાવ્યું હતું કે તસ્કરો ઘરમાં ઘૂસ્યા છે. ત્યારે સામે પોલીસ કર્મીએ કોઈ મદદ માટે પોલીસ મોકલવાની જગ્યાએ મકાન માલિક સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું હતું અને એક તરફ ઘરમાં ચોર ઘૂસેલા છે અને પોલીસ ત્યાં પહોંચવાની જગ્યાએ મકાન માલિકને એવું કહે છે કે તમે પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ લખાવો. પોલીસ પ્રજાનો મિત્ર કહેવાય અને પ્રજાની સુરક્ષાની જવાબદારી પોલીસની છે, પરંતુ આવા સમયે પણ પોલીસના ઉદ્ધતાઈ ભર્યા વર્તનથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સાથે જ પોલીસ ઉપરથી ભરોસો પણ ઉઠી રહ્યો છે. પોલીસ દ્વારા કરાયેલા ઉદ્ધતાઈ ભર્યા અને બેજવાબદાર ફરજ બદલ હેડ કોન્સ્ટેબલ અજીત ડામોરને દાહોદના એસપીએ તાત્કાલિક સસ્પેન્ડ કર્યા હતા.
હલો.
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 હા.
અરે ભાઈ સાહેબ.
હાજી.
અરે, આ સપના હોટલની સામે દુકાન ખરી મારી, સપના હોટલની સામે.
હા, બોલો.
એક અંદર ઘૂસ્યો છે ઘરમાં સાહેબ.
હે?
સપના હોટલની સામે દુકાન છે મારી, પ્રવીણભાઈ કરાલ બોલું છું.
ક્યાં?
ઝાલોદ રોડ, સપના હોટલની સામે પ્રવીણભાઈ કરાલ બોલું છું.
સાંભળું છું.
અરે સાહેબ, અંદર ઘૂસી ગયો છે, કોઈ ચોર છે.
હે?
કોઈ ચોર ઘૂસ્યો, ચોર અમારા ઘરમાં.
ચોર ઘૂસી ગયા?
હમ.
ઘરમાં?
જી.
કઈ જગ્યાએ?
ઝાલોદ રોડ, સપના હોટલની સામે દુકાન છે ને મારી, ત્યાં.
ના, હોટલની સામે?
હમ.
હમ હા, તો પણ મને પૂરું જાગવા દો, લખવા દો, પછી પોલીસ આવશે ને ભાઈ.
એટલે ક્યારે ઘૂસ
આવે ને એક કામ કરો, લીમડી આવે ને ફરિયાદ આપી દો.
ઓ સાહેબ, મારા અંદર ચોર ઘૂસ્યો તો ફરિયાદ લખવા માટે આવું મેં?
ફરિયાદ આપી દો.
અરે સાહેબ, ચોર ઘરમાં ઘૂસ્યો છે બરાબર, વાડામાં ફરી રહ્યો છે, તો કઈ ઘર છોડીને ત્યાં ફરિયાદ લખવા માટે આવું?
ને એટલે તમે અંદર ઘરમાં છો?
તો ક્યાં છું?
ઘરમાં છો?
હા.
અચ્છા, અને બહાર કોણ હે?
બહાર કોઈ નથી, મારા ભાઈનું બાજુમાં ઘર છે, મારા ભાઈ રહે છે, તો પેલા પેલા બહારથી દરવાજો બંધ કરી દીધો છે ને અંદર ફરે છે.
હા હા. હા. ઠીક છે, તો પણ લીમડી ફોન કરો ને, હું તો મેરાખેડી છું ભાઈ.
લીંબડી પોલીસ નંબર કયો છે?
હા.
આ આ નંબર ક્યાંનો છે તમારું?
આ નંબર કોને આપ્યો?
આમાં લખેલો લીંબડી પોલીસ સ્ટેશન.
હે?
લીમડી પોલીસ સ્ટેશન નંબર છે?
આ નંબર કોણે આપ્યો?
આપ કોણ બોલો છો?
અજીત ડામોર.
મતલબ પોલીસ સ્ટેશનથી બોલો છો?
હા, પોલીસ સ્ટેશન જ બોલું હું, પણ તમે એમ કહો છો કે અમે અંદર છે ને પછી બહાર નહીં નીકળવા દેતા એમ, તો તાત્કાલિક ઇમરજન્સીમાં પોલીસ સવારે.
જી, જે સમયે ચોરો ઘરમાં આવ્યા, આપ પણ ઘરમાં હતા, કઈ રીતની પરિસ્થિતિ હતી?
તે દરમિયાન હું ઘરમાં જ હતો. તે દિવસે મારી તબિયત રાત્રે તબિયત સારી ન હોવાથી મેં મોબાઈલ ચલાવતો હતો, પણ રાતે પછી કૂતરા બહાર કૂતરાઓ બધા ભોંકવા માંડ્યા તો મેં બહાર જોયું પણ કંઈ જોવા ના મળ્યું. પછી મેં કેમેરા ચેક કર્યા તો એક ઈસમ ઘરમાં ફરતો જોવા મળ્યો. તો પછી મેં મારા ભાઈના જોડે ફોન કર્યો ને, કારણ કે બહારથી મારા દરવાજે બંધ કરેલા હતા એટલે મેં જોરથી બોલાવ્યો ને ધીરે ધીરે પછી મારા ભાઈને મેં જાણ કરી કે ભાઈ પોલીસ સ્ટેશનમાં જાણ કર અને અહીં ચોર ઘૂસી ગયા છે એમ. અને લગભગ આશરે છ થી સાત જણ હતા અને મારા પરિવાર સાથે હું હતો. તો મેં તૈયારીમાં ફોન કર્યો, ભાઈએ ફોન કર્યો પોલીસ સ્ટેશનમાં બસો છત્રીસ એકસો પચીસ પર. તો અજીતભાઈ કરીને જમાદાર હતા ત્યાં, તો તેમને પાંચ મિનિટ તો ખાલી કોણ બોલો છો, ક્યાંથી બોલો છો અને આમ તેમ કરીને ખાલી ટાઈમ પાસ જ કર્યો ને કોઈ બરાબર જવાબ ના આપ્યો. અગર તે દિવસ તે દરમિયાન તૈયારીમાં અગર મોબાઈલને જાણ કરી હોત પેટ્રોલિંગવાળી મોબાઈલને, તો આ હું બી હિંમત ધરાવીને કંઈક બી કરીને આ ચોરોને પકડી શકતો હતો. અગર પોલીસની ગાડી બહાર આવીને ઊભી થઈ ગઈ હોત તો આ એક મોટું તક પોલીસ ખાતાએ ગુમાવ્યું છે. એટલે આજ પછી આવું ના થાય અને પોલીસ ખાતામાં જેવો ફોન જાય એટલે તાત્કાલિક અમલ કરે એવી અરજ છે વડા.
આજે તસ્કરો આવ્યા હતા તો તસ્કરો જોડે હથિયાર હતા કે કઈ બીજું કઈ?
હા, દરેકના હાથમાં હથિયાર હતા, લાકડીઓ હતી ને એકના હાથમાં કંઈ લપેટેલું હતું, કોઈ તલવાર જેવું કોઈ ધારી જેવું કંઈ હતું. અને અગર કંઈક થતા ને કાલે ઉઠીને જાનહાનિ થતી અને મારા કે મારા મમ્મી પપ્પાને કે એવું કંઈ મારતા, દરવાજા બધા બહાર બંધ કરી નાખેલા, તો એનો જવાબ.